મુરાદાબાદ પોલીસ લાઇનની ઈમારતો પર થ્રીડી ચિત્રકામ દ્વારા નવા ભરતી ઉમેદવારોને અપાઈ પ્રેરણા. મુરાદાબાદ, ઉત્તર પ્રદેશમાં પોલીસ લાઇનની ઈમારતો પર થ્રીડી ચિત્રકામ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ નવા પોલીસ ભરતી ઉમેદવારોને પ્રેરિત કરવો છે. આ ચિત્રોમાં પોલીસ કર્મીઓની સાહસિકતા અને સમર્પણ દર્શાવવામાં આવ્યું છે, જેથી ભરતી થનારા ઉમેદવારોમાં ઉત્સાહ અને પ્રેરણા જગાડી શકાય. આ પહેલ પોલીસ વિભાગની તરફથી એક સકારાત્મક પગલું છે, જે ઉમેદવારોને તેમના ફરજીઓની જાગૃતિ માટે કાર્યરત છે. મુરાદાબાદ પોલીસ લાઇનમાં આગામી જૂન મહિનાથી એક હજાર નવા ઉમેદવારોનું નવ મહિનાનું તાલીમ શરૂ થવાની સંભાવના છે. આ તાલીમ માટે પોલીસ લાઇનમાં જરૂરી સુવિધાઓનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં બેરકોનું નિર્માણ, શૌચાલયોની સંખ્યામાં વધારો અને ભોજનાલયોની વ્યવસ્થા શામેલ છે. તે ઉપરાંત ઉમેદવારો માટે સ્માર્ટ ક્લાસરૂમ, કમ્પ્યુટર લેબ અને રમત મેદાનો જેવી આધુનિક સુવિધાઓનું પણ પ્રાવધાન કરવામાં આવ્યું છે. આ સુવિધાઓનો ઉદ્દેશ ઉમેદવારોને વ્યવસ્થિત અને ગુણવત્તાયુક્ત તાલીમ પ્રદાન કરવો છે. પોલીસ લાઇનના અધિકારીઓએ જણાવ્યું કે આ ત્રણ ડી ચિત્રોના માધ્યમથી ઉમેદવારોને આ સંદેશ આપવામાં આવ્યો છે કે પોલીસ સેવા ફક્ત એક વ્યવસાય નથી, પરંતુ એક માનનીય ફરજ છે. ચિત્રોમાં પોલીસકર્મીઓની મુશ્કેલીઓ અને પડકારોનું ચિત્રણ કરવામાં આવ્યું છે, જેથી ઉમેદવારોને વાસ્તવિકતાનો અનુભવ થાય અને તેઓ તેમના ફરજીઓ પ્રત્યે પ્રતિબદ્ધ રહે. આ પહેલ ફક્ત ઉમેદવારો માટે પ્રેરણાદાયક નથી, પરંતુ સમાજમાં પોલીસ વિભાગની છબીને પણ સકારાત્મક રીતે રજૂ કરે છે. મુરાદાબાદ પોલીસ લાઇનમાં કરવામાં આવેલી આ થ્રીડી ચિત્રકામને અન્ય જિલ્લાઓમાં પણ અપનાવવાની યોજના બનાવવામાં આવી રહી છે, જેથી રાજ્યભરમાં પોલીસ સેવા પ્રત્યે માન અને જાગૃતિ વધારી શકાય.